આની કથા છે કે નાનકડું એક ગામ હતું, 10,000ની વસ્તીવાળું. એ ગામમાં પ્રીતમલાલનો પુત્ર ત્રિપાઠી ઘર વસાવીને રહ્યો હતો. બાપા ગુજરી ગયા હતા, બા ડોસીમાં બન્યા હતા અને જમકુ એનું નામ હતું. એક દી સવારના પોરમાં ફોકટલાલ ત્રિપાઠીજીને ઘેર આવ્યો. તે ત્રિપાઠીનો દોસ્ત હતો. તેને ત્રિપાઠીને કહ્યું કે ત્રિપાઠી, કાલે રાતે ચોર આવ્યા, તારી બાના ગળામાં રહેલો અછેડો ખેંચી અને ચોરી ગયા, છતાં પોલીસમાં ફરિયાદ કેમ નોંધાવી નથી? ત્રિપાઠીએ ફરિયાદ નોંધાવવાની ના પાડી. તો ફોકટલાલે કારણ પૂછતા ત્રિપાઠીએ કહ્યું કે મારી બા એટલી બધી હિંમતબાજ છે કે મોટા રુસ્તમની તાકાત નથી કે એનો અછેડો આંચકી લેવાની. તો ત્રિપાઠી, આખા ગામમાં એવી વાત ફેલાય છે કે જમકુ ડોશીનો અછેડો ચોર લૂંટી ગયા છે, આમ કેમ? એમ ફોકટલાલે સવાલ કર્યો. ત્રિપાઠીએ કહ્યું કે દોસ્ત, આ વાત અહીં જાહેરમાં ન કરાય, આપણે અંદર ઘરમાં જઈએ, હું તને વિગતથી ખરી વાત જણાવું. બંને ઘરના એકાંતવાળા રૂમમાં ગયા. ત્રિપાઠીએ વાત માંડી અને શરૂ કરી કે ઘણા વર્ષો પહેલાંની વાત છે, હું તો તે વખતે 5 વર્ષનો હોઈશ. મારા બાપુજીએ શાળામાં ઠીક ઠીક અભ્યાસ કર્યો હોવાથી તેમણે નજીકના મોટા ગામની શાળામાં નોકરી કરવાનું પસંદ કર્યું. બાળકોને ભણાવવા સિવાયનું શાળાનું બધું કામ તે કરતા હતા. એટલે સંચાલકોએ શાળાની બાજુમાં જ તેમને રહેવા માટે ક્વાર્ટર આપ્યું અને મારા બાપુજી અને બા ત્યાં રહ્યા. કેટલાક વર્ષો વીત્યા, મારો જન્મ થયો. હું જ્યારે 5 વર્ષનો થયો ત્યારે એક ઘટના બની. શાળા ગામથી દૂર એકાંતમાં હતી, આથી અમને ચોરી અને લૂંટફાટનો ભય તો રહેતો હતો, પણ અમે ગાડું ગબડાવીએ જતા હતા. એકવાર 4 બુકાનીધારી ચોર મધરાતે ઘરમાં પેઠા. જરાક અવાજ થતાં મારી બા ઉઠી ગઈ.
ચોરોએ રાડ પાડીને કહ્યું કે ધન ઘરેણું જે હોય તે બધું અમને સોંપી દો. મારી બા બહુ હિંમતબાજ હતી. તેણે પડકાર ભરી ભાષામાં કહ્યું કે આ ઘરમાં તમારો હુકમ કદી નહીં ચાલે. અહીં તો ભગવાનનો જ હુકમ ચાલે છે. ભગવાનનો હુકમ છે કે આંગણે આવેલા અતિથિઓને પ્રથમ જે હોય તે ખાવાનું દેવું. તમે તરત જ નાસ્તો કરો, પછી બીજી વાત. ચોરો તો સાંભળીને બાઘા બની ગયા, ઢીલા પડી ગયા અને બાએ ભરપૂર નાસ્તો કરાવ્યો. એ વખતે બાની નજર એક ચોરના પગ તરફ ગઈ. તેને લોહી નીકળતું હતું. બાએ તરત જ જાતે તેને પાટાપિંડી કરી દીધા. નાસ્તો કરી અને ચોરોએ કહ્યું કે બા, હવે અમે અહીં ચોરી નહીં કરીએ. અમારું નહીં, તમારું અમે નિમક ખાધું, અમે નિમક હલાલ છીએ, નિમક હરામ નહીં. હવે અમે અહીંથી ભાગીએ, કેમ કે પોલીસ અમારી પાછળ પડી છે, અમને પકડી પાડશે. બાઈએ એવી જ હિંમતથી કહ્યું, અહીં પોલીસનો હુકમ ચાલશે નહીં, અહીં તો ભગવાનનો જ હુકમ ચાલે છે, એટલે તમે આરામથી ઉપર મેળે જઈ અને ઊંઘી જાઓ. ગાદલા તૈયાર પડ્યા છે, હું અહીં બેઠી છું, પોલીસને ખવડાવી અને વિદાય કરી દઈશ. એ તમારો વાળ વાંકો પણ નહીં કરી શકે. કલાક બાદ પોલીસ આવી. બાએ નાસ્તો કરાવ્યો, ઊંધું ચત્તું સમજાવી અને વિદાય કરી દીધા. ભાઈ ફોગટલાલ, મારી બા જમકુનો જુવાનીનો તને પ્રસંગ કયો. તને આ ઉપરથી સમજાશે કે મારી બા કેવી હિંમતબાજ છે. આજે તો એ ડોસલી બની ગઈ છે, પણ એની હિંમત એવી ને એવી જ છે. હવે તું કહે કે એનો અછેડો ચોર ખેંચીને લઈ જઈ શકે ખરા? આ સાંભળી અને આશ્ચર્યચકિત બનેલા ફોગટલાલે ત્રિપાઠીને સવાલ કર્યો કે તો પછી આખા ગામમાં આ વાત ઉડવાનું કારણ શું? જો અછેડો ચોરાયો જ ન હોય તો આવી અફવા કેમ ફેલાઈ? કોણ એ અફવાને ફેલાવે છે?
તો કે છે, અરે દોસ્ત ફોકટલાલ, તું વ્યવસાયે વકીલ છે, તને એટલી પણ સમજ પડતી નથી કે જો ચોરોએ અછેડો ખેંચ્યો હોય તો મારી બાની તેની સાથે ઝપાઝપી તો થઈ હોય ને? તેમ ન થતાં તેના ગળે ચોરેલા નખ વાગતા લોહીના ઉજરડા ન પડ્યા હોય? પણ મારી બાના ગળે કશું જ થયું નથી. ફોકટલાલે કહ્યું કે હા ભાઈ, તારી વાત વિચારવા જેવી ખરી, પણ હવે મારા સવાલનો જવાબ દે. ત્રિપાઠીએ કહ્યું કે ચોરો આવ્યા હતા ખરા, પણ કરુણાથી લથપથ જેનો આત્મા છે એવી મારી બાએ તેમને પેલા જમવાનું કહ્યું. ખૂબ સારી રીતે જમાડ્યા. જમતા જમતા બાએ ચોરોની આર્થિક સ્થિતિ અંગે સવાલો પૂછ્યા. તેમાં એક ચોરની સ્થિતિ સાવ ખરાબ જણાઈ. ઘરે બાળ બચ્ચા 3 દિવસના ભૂખ્યા જાણ્યા. બાને કરુણા જાગી અને તેને અછેડો કાઢી અને તે ચોરને ભેટમાં આપી દીધો. હવે જો આવી વાત જાહેર થાય તો મારી બાને બધા મૂર્ખ, દયાનું પૂંછડું, ભગતડી કહી અને ખૂબ ભોગવે. એવું ન થાય એટલે અછોડાની ચોરી થયાનું જાહેર કર્યું. ફોકટલાલ તો આ બધું સાંભળી અને સ્તબ્ધ થઈ ગયો. એણે ઝમકુબાને મનોમન લાખ લાખ વંદન કર્યા.